આપણા તમામ તહેવારો આપણી સંસ્કૃતિ સાથે જોડાયેલા છે અને આપણી સંસ્કૃતિ એટલે કે આપણો પહેરવેશ હોય કે આપણી પૂજા અર્ચના હોય કે પછી આપણા રીતિ રિવાજો હોય, એ આપણી સંસ્કૃતિ છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, તો આવી જ સંસ્કૃતિને સાચવવાનું કામ એ ગણેશ મહોત્સવ દરમિયાન પણ થતું હોય છે કે જે આપણે આપણા રીતિ રિવાજો મુજબ પૂજા અર્ચના કરતા હોય છે ને એની અંદરનો એક પહેરવેશ પણ આપણો જો પોતાનો હોય તો એમાં કંઈક પોતીકું લાગે. એવા જ પહેરવેશની અંદર બધાએ ધોતી પહેરી અને ગણેશ ભગવાનની પૂજા કરી હતી. એના વિશે આજે ખાસ કરીને આપણે પી.જી પટેલ ગણેશ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ, ત્યારે હેમાંગભાઈ મારી સાથે છે. નમસ્કાર, મોરબી અપડેટમાં પહેલાં તો આપનું સ્વાગત કરું છું. ખાસ કરીને ગણેશ મહોત્સવની ને બધી તો વાત આપણે કરશું જ, પણ પહેલાં જ જે પહેરવેશ છે એ તમામ લોકોએ ધોતી પહેરીને આજે જે પૂજા કરી છે એના વિશે તમે શું કહેશો?
સાહેબ, આમ જોઈએ તો અમારી સંસ્થાનો એક નમ્ર પ્રયાસ છે કે આપણી જે સનાતન સંસ્કૃતિ છે એનું જતન થાય. એના ભાગરૂપે અમે મહાઆરતી દરમિયાન એવું વિચારેલ કે જો તમામ વિદ્યાર્થીઓ પરંપરાગત પોશાક એટલે કે ધોતી અને કુર્તામાં મહાઆરતી ઉતારે તો એનો આખો માહોલ જ અલગ બનશે અને આપણી સનાતન સંસ્કૃતિનું જતન થશે, વિદ્યાર્થીઓ એના તરફ વળશે. તો આ એક નમ્ર પ્રયાસને અમલ કરવાના ભાગરૂપે અમે મહાઆરતી દરમિયાન તમામ વિદ્યાર્થીઓને ધોતી અને કુર્તા દરમિયાન સ્ટાફને પણ એ જ રીતે મહાઆરતીમાં સૌ સાથે જોડાયેલ છીએ.
જી, ખાસ કરીને સ્ટાફ અને વિદ્યાર્થીઓ તમામ પરંપરાગત પોશાકની અંદર આવ્યા હતા. તો આશરે છેલ્લા કેટલાક વર્ષથી પી.જી પટેલ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે સંપૂર્ણ આયોજન હોય છે?
આમ તો પી.જી પટેલ કોલેજમાં પ્રથમ વખત જાજરમાન ગણપતિ મહારાજનું આગમન થઈ રહ્યું છે, એટલે આમ જોઈએ તો અમારું આ પ્રથમ વર્ષ જ છે. પણ તમામ અમારા ટ્રસ્ટી શ્રી દેવકરણભાઈ આદ્રોજા, આચાર્ય શ્રી રવિન્દ્ર ભટ્ટની પ્રેરણા અને માર્ગદર્શનથી તથા તમામ વિદ્યાર્થીઓ અને સ્ટાફના સાથ સહકારથી અમે આ જાજરમાન આયોજન કરવા માટે આજ સક્ષમ બન્યા છીએ.
જી, ખાસ કરીને આજે આ પરંપરાગત પોશાકની અંદર પૂજા અર્ચના હતી, મહાઆરતી હતી અને એ દરમિયાન મોરબી જિલ્લા કલેક્ટરે પણ આ તકે હાજરી આપી હતી, એના વિશે શું કહીશું?
હા, કોલેજના ટ્રસ્ટીશ્રી અને આચાર્યશ્રી તથા સ્ટાફ પરિવારની લાગણીને માન આપીને મોરબી જિલ્લા કલેક્ટર શ્રી ઝવેરી સાહેબ આજે મહાઆરતીમાં વિશેષ ઉપસ્થિત રહીને અમારા સૌનો ઉત્સાહ વધારેલ છે. આ તકે સાહેબનો અમે સંસ્થા તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ.
જી, ખાસ કરીને આ ગણપતિ મહોત્સવ દરમિયાન વિશેષ કેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે?
હા, ગણપતિ મહોત્સવ એટલે ફક્ત બે સમય આરતી જ નહીં, પણ ગણપતિ મહોત્સવમાં અમે અલગ અલગ કાર્યક્રમો યોજેલ હતા, જેમાં ચિત્રાધૂન મંડળના સહયોગથી ધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું, સત્યનારાયણની કથા અને અન્નકૂટ, ગણપતિ મહારાજને અન્નકૂટ વિદ્યાર્થીઓ તથા સ્ટાફ તરફથી ધરવામાં આવ્યો હતો. અને આજે એટલે કે અમારા ચોથા દિવસે મહાઆરતીનું ભવ્ય અને જાજરમાન આયોજન કરેલ છે.
જી, તો આવી રીતે પી.જી પટેલ કોલેજ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને ગણપતિ મહોત્સવથી માત્ર પૂજા અર્ચના કે સંસ્કૃતિ જળવાઈ રહે તો એ તો જળવાય જ છે, પણ એની સાથે સાથે વિદ્યાર્થીઓની અંદર મેનેજમેન્ટ અને અલગ અલગ સ્કિલો પણ ખીલતી હોય છે અને અલગ અલગ ગુણો પણ વિકસતા હોય છે. તો આવી રીતે સંપૂર્ણ કોલેજની અંદર અત્યારે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.